એ જંગલમાં ફેરવો ભડાકા કરે.
આજે પેલા એ મંગલા ભેરવો
આજ પેલું રે એ જંગલ અજમલ ફરીને વળ્યા.
આજ પેલું રે જંગલ અજમલ ફરી રે વળ્યા.
બીજું રે એ જંગલ અજમલ ફરવા લાગ્યા.
આજ જોને બીજું રે જંગલ અજમલ ફરવાને લાગ્યા.
કોયલ કિલોરા રે. આજ ત્રીજું રે એ જંગલ અજમલ ફરીને વળ્યા.
કોયલ કિલોર તો ફરે. આજ ત્રીજું રે જંગલ અજમલ ફરી રે વળ્યા.
આજ ત્રીજું રે એ જંગલ અજમલ ફરવા લાગ્યા.
આમ કરી ત્રીજા રે જંગલ અજમલ ફરવાને લાગ્યા.
એ કોણ કિલો રે માતા સુકન્યા રે ભાઈ. આજ ત્રીજું રે એ જંગલ અજમલ ફરવા લાગ્યા.
તું ગલમાં લાલ રે. આજ ત્રીજું રે જંગલ અજમલ ફરવા લાગ્યા.
આજે ચોથું રે એ જંગલ અજમલ ફરવા લાગ્યા.
આવું જોને ચોથું રે જંગલ અજમલ ફરવાને લાગ્યા.
આજે જંગલ ફરતાને દેવલ ઉતારે દીધા.
આજે જંગલ ફરતાને નજરે દેવાલા દીધા.
હા, લાય તો અત્યારે આ ઊંચી ધજા દેખાય તે ત્યાં મંદિર હશે, તો મંદિર હશે તો ત્યાં પણ પૂજારી પણ હશે. અરે, આ મંદિરમાં કોણ બિરાજે છે?
આ હું પૂજારી છું.
હા પૂજારી મહારાજ.
હા.
મંદિર શેનું છે?
મંદિર લીલા તરબૂચનું છે.
એવું મંદિર હોય નહીં પૂજારી મહારાજ, મારી મસ્તી કેમ કરો છો?
અરે જોઈ જુઓ, મંદિરમાં તરબૂચ મૂકેલું છે.
ન હોય કોઈ દિવસ.
હા.
કેમ મસ્કરી કરો છો પૂજારી મહારાજ?
ઉભા રહ્યો, હું જોતો.
જે હોય તે મને સત્ય કહો, શેનું મંદિર છે?
આમાં હું 3-4 દિવસ આવ્યો છું એટલે મને બહુ ખબર.
તમે પૂજારી મહારાજ, આ ભગવાન લુગડા પણ લજાવો છો.
હા, ના, આ તો શંકરનું મંદિર હોય એવું લાગે.
હા, ભોળાનાથનું મંદિર હોય તો ત્યાં મારે પણ પૂજા કરવી છે.
હા, તો પછી એમ ક્યાં જઈશું?
પણ હું કાયમી નહીં રોકાવું પૂજારી મહારાજ, તમે કાયમ રોકાજો.
એમ?
હા, મંદિર તમારા દસ્તાવેજમાં, મને બે દી પૂજા કરવા દો.
હા, એમ ના તો બાના ખાત કરી ઠપકારી જાય.
હા,
એટલે બે દી પૂજા કરવાની, ત્રીજે દી નીકળી જવાનું.
હા, નીકળી જઈશ.
કાંઈ વાંધો નહીં. હું આ પડખે બેહું તો વાંધો નહીં ને? હા, તો પૂજા કરવાની છે તમારે, એટલે તો સ્નાન કરતા આવો.
હા પૂજારી મહારાજ,
હા,
8 દિવસના જંગલમાં ભટકું છું, પીવા ટીપું પાણી નથી મળ્યું તો સ્નાન ક્યાંથી કર્યું હોય?
અરે અમારે આઈન પર આ ખેડો હાલ્યો જાય.
કે ખળ ખળ વેતી ગંગા ને જમના,
ખળ ખળ વહેતી ગંગા ને જમના,
ખળ ખળ વેતી ગંગા ને જમના,
ખળ ખળ વહેતી ગંગા ને જમના,
આ ધીમે હાલો ને ગંગા મૈયા, એમાં સ્નાન કરે અજમલ રાજા.
તમે ધીમે હાલો ને ગંગા મૈયા, એમાં સ્નાન કરે અજમલ રાજા.
ખળ ખળ વેતી ગંગા ને જમના,
ખળ ખળ વહેતી ગંગા ને જમના,
ખળ ખળ વેતી ગંગા ને જમના.
ખળ ખળ વહેતી ગંગા ને જમના.
હા પૂજારી મહારાજ, સ્નાન કરીને આવ્યો.
સ્નાન કરીને આયા?
હા,
તો પૂજા કરી લેવો. ખરખટ પૂજા કરો, જટને બહાર નીકળો હટ. હા, સેવાયું કરાવે છે.
ગુજારી મહારાજ બહુ સારા છે.
એ તો પછી ખબર પડે.
કે તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી,
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી,
હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી,
ભોળા શંભો તમારી ધૂન લાગી,
હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી,
હર હર ભોળા શંભો તમારી ધૂન લાગી,
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી,
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી,
અંગ ભભૂત વાળા તમારી ધૂન લાગી,
ભભૂત વાળા તમારી ધૂન લાગી.
ગણેશજીના પિતા રે તમારી ધૂન લાગી.
ગણેશજીના પિતા તમારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
હર ભોળા શંભુ તમારી ધૂન લાગી.
હર ભોળા શંભુ તમારી ધૂન લાગી.
આજે કોણ કે હું નગરીનો રાજ રે?
આજે કોણ કે હું નગરીનો રાજ રે?
ઇન્દ્ર હોય મેરા નામ, ઇન્દ્ર હોય મેરા નામ. કોણ કે હું નગરીનો રાજ રે?
કયા હોય મારા નામ, કયા હોય મારા નામ. કોણ કે હું નગરીનો રાજ રે?
આજે કેડે રે કટારી અને તમારો ફેરા.
કેડે રે કટારી અને તમારો ફેરા.
માથે ધરિયો મુગટ, માથે ધરિયો મુગટ. આજે કેડે કટારી અને તમારો ફેરા.
માથે ધરિયો મુગટ, હાથમાં હોળી તલવાર.
કેડે કટારી અને તમારો ફેરા રે. કોણ કે હું ઇન્દ્રપુરીનો રાજ રે?
આજે કોણ કે હું ઇન્દ્રપુરીનો રાજ રે?
ઇન્દ્ર હોય મેરા નામ, ઇન્દ્ર હોય મેરા નામ. કોણ કે હું ઇન્દ્રપુરીનો રાજ રે?
ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ. કોણ કે હું ઇન્દ્રપુરીનો રાજ રે?
લાવ તો અત્યારે મારા ઇન્દ્રાસન પર હું બિરાજમાન થાઉં.